તસવીરો સુરતની છે. ગુજરાત એટીએસે પલસાણામાં દરોડા પાડ્યા. અહીંથી કરોડો રૂપિયાનું ડ્રગ્સ જેવા કેફી પદાર્થ બનાવવાનું રો મટીરિયલ ઝડપી પાડ્યું છે. ઝડપાયેલા નશીલા પદાર્થની કિંમત કરોડો રૂપિયામાં આંકવામાં આવી રહી છે. નોંધનીય છે કે કારેલી ગામમાં સામાન્ય પતરાના શેડમાંથી આ નશાની ફેક્ટરી ઝડપાઈ છે. પોલીસને ગુમરાહ રાખવા રહેણાંક વિસ્તાર વચ્ચે સમગ્ર રેકેટ ચાલતું હતું. બાતમીના આધારે એટીએસે દરોડા પાડી રેકેટને ઝડપી પાડ્યું છે. બે ઇસમોની અટકાયત કરવામાં પણ આવી છે. એટીએસ દ્વારા ગોડાઉન સીલ કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. આ ડ્રગ્સ બનાવવાનું રો મટીરિયલ ક્યાંથી આવ્યું અને કોણ કોણ સંડોવાયેલું છે તેની તપાસ શરૂ કરવામાં આવી છે. પોલીસને બાતમી કઈ રીતે મળી અને કઈ રીતે થયો પર્દાફાશ આ ડ્રગ્સ ફેક્ટરીનો, આવો સાંભળીએ.
સુરત રૂરલમાં એક મેફેડ્રોન બનાવતી ફેક્ટરી ચાલતી હોવાના બાતમી આધારે જે બાતમી સિનિયર અધિકારીને આપવામાં આવેલી, ત્યારબાદ એક ટીમનું ગઠન કરવામાં આવેલું, જેમાં P I V N Vaghela, P I C H Panara, P S I B D Vaghela, Ravi Wadhwana, P S I M N Patel, Y G Gurjar, એમ પાંચેક સબ ઇન્સ્પેક્ટર અને બે પોલીસ ઇન્સ્પેક્ટરની ટીમ તૈયાર કરવામાં આવેલી અને જે જગ્યાની ઇન્ફોર્મેશન હતી એ જગ્યા ઉપર રેડ કરવામાં આવતા એકત્રીસ લીટર જેટલું લિક્વિડ એમડી અને ચાર કિલો જેટલું હાર્ડ ફોર્મમાં એમડી સીઝ કરવામાં આવ્યું છે અને જેની કિંમત એકાવન કરોડ રૂપિયા જેટલી થાય છે. જેમાં કુલ બે આરોપીને એરેસ્ટ કરવામાં આવ્યા છે અને એક વધુ આરોપીને ડિટેન કરેલ છે. આ જે હકીકત છે એની અંદર જે પકડાયેલ આરોપી છે સુનિલ રાજનારાયણ યાદવ અને વિજય ગજેરા, ડિટેન કરેલ જે આરોપી છે એ હરીશ કોરાટ છે. એમ કુલ ત્રણ આરોપી પોલીસ કસ્ટડીમાં છે. આ છેલ્લા એકાદ મહિનાથી ફેક્ટરી ત્યાં ચાલતી હતી. આ એક ઇલેક્ટ્રિક એન્જિનિયર છે આરોપી અને બીજો એક કેમિકલ ટ્રેડિંગનો ધંધો કરે છે. સાથે મળી અને આ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ ચલાવતા હતા.
જે હકીકત આધારે એટીએસ તરફથી રેડ કરવામાં આવી છે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આજે એઓને કોર્ટમાં રજૂ કરવામાં આવશે.
સર, કયા આરોપીનો શું શું રોલ અને શું શું જવાબદારીઓ સોંપેલી હતી, નામ ફરીવાર જણાવી દેશો?
ટોટલ ત્રણ આરોપી અત્યાર સુધી પકડાયેલ છે, જેમાં સુનિલ રાજનારાયણ યાદવ છે, એનું કામ છે જે રો મટીરિયલ લાવવાનું. જ્યારે વિજય ગજેરા છે, એનું કામ છે મેન્યુફેક્ચરિંગ કરવાનું, જે ઇલેક્ટ્રિક એન્જિનિયર છે. જ્યારે હરીશ કોરાટ જે છે, એ હરીશ કોરાટ અલગ અલગ જે કામ સોંપતા હતા બંને તરફથી, એ કામ પોતે કરતા હતા. એમ ત્રણેય જણા મળી અને આ પ્લાન ચલાવતા હતા અને આ આરોપી ત્રણે ત્રણ પકડાઈ ગયેલ છે. કુલ એકાવન એકર કરોડ રૂપિયાનું ગુજરાત એટીએસ તરફથી એકાવન કરોડ
કેટલું? એકાવન કરોડ.
એ લોકોએ અત્યાર સુધી સાહેબ બહાર કોઈ સપ્લાય એકાદ મહિનામાં કેટલું સપ્લાય કર્યું પ્રાથમિક
સપ્લાય કર્યું હોય બનાવીને તૈયાર.
ચારેક કિલો જેટલું એક સલીમ સૈયદ નામના મુંબઈના એક આરોપી છે, એને હાર્ડ ફોર્મમાં મોકલ્યું છે.
પૂછપરછમાં?
એના માટે પણ ટીમ રવાના કરવામાં આવેલ છે અને ઝડપથી એ સફળતા મળશે. કોઈ લાયસન્સ એની પાસે છે નહીં. એક જૂનો શેડ હતો, એ એને વીસ હજાર રૂપિયામાં દર મહિનાના ભાડે રાખવામાં આવેલ હતો અને એ ભાડે કોણે આપેલ છે, એની માલિકી છે, એની એટીએસ તરફથી તપાસ કરવામાં આવેલી છે.
સર, દોઢ મહિનાથી ચાલતો તો સ્થાનિક તંત્રના ધ્યાને ન આવ્યું, સીધું એટીએસ ના ધ્યાને કેમ આવ્યું?
ઇન્ફોર્મેશન કોઈ પણ સામાન્ય પોલીસને બી મળી શકે છે, કોઈ એજન્સીને બી મળી શકે છે. એ ઇન્ફોર્મરને વધુ કોણ વિશ્વાસુ લાગે છે એના ઉપર આધાર.
મહત્વનું છે કે ગુજરાત એટીએસે પલસાણામાં કારેલી ગામમાંથી ડ્રગ્સની ફેક્ટરી ઝડપી પાડી છે. બે લોકોની ધરપકડ કરી પૂછપરછ શરૂ કરવામાં આવી છે. પરંતુ અહીં સવાલ એ થાય છે, ક્રાઇમ સિટી સુરતમાં જ શા માટે ગુનાઓ દિવસે ને દિવસે વધવા લાગ્યા છે? સુરતથી સંજય સિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.